આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ જે રાજ ગામ જે છે એ રાજ મારું ગામ છે કરજણ ડેમનું અસરગ્રસ્ત ગામ છે લગભગ પચાસ ટકા જેટલા ઘરો ત્યાંથી સ્થળાંતર થઈ અને અલગ અલગ જગ્યાએ પુનઃ વરસાદ કરે છે પચાસ ટકા ગામ ત્યાં રહી ગયું છે જ્યારે શરૂઆતના દિવસોમાં આ જૂનારા જે બચેલું ગામ છે ત્યાં જવા આવવા માટે કરજણ ડેમમાં પાણીમાં બોટ દ્વારા વ્યવહાર થતો હતો પરંતુ જે તે સમયે આદિયાતી કલ્યાણ મંત્રી અને વન મંત્રી ગણપતસિંહજી વસાવા ના માર્ગદર્શનમાં એમના મદદથી અમે જીદગઢથી જૂના રાજ સુધીનો ગાળા ચાલુ રસ્તો હતો જેમાં સીપીએમની ગાડી પણ જતી હતી આ રસ્તાને નરેગામાંથી થોડું કામ કરાયું અને બાકીનું કામ ગણપતભાઈએ ફોરેસ્ટ વિભાગને કહી ને બીજી સરકારની અને યોજનામાંથી અમે કાચો રસ્તો બનાવ્યો જે તે સમયે જ્યાં જરૂર જણાય ત્યાં નાના મોટા નાળા પણ બનાય ફોરેસ્ટ ફોરેસ્ટના કાયદાના કારણે તાત્કાલિક ડામાર નાતો થયું પરંતુ સરકારમાં સતત ને સતત રજૂઆતના કારણે ગયા વર્ષે જ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે જીતગઢથી જુનારાજનો રસ્તો મંજૂર થયો છે નાળાઓનું કામ પણ ચાલુ થઈ ગયું પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ એની તપાસ માંગી કે ફોરેસ્ટની મંજૂરી વગર આ રસ્તો બની રહ્યો છે તો સ્વાભાવિક છે કે ફોરેસ્ટવાળા એમની ડ્યુટી બજાવે ફોરેસ્ટે આ કામ અટકાવી દીધું પછી અમે સરકારમાં સતત રજૂઆત કરી કે ભાઈ આસપાસના બધા જ રસ્તાઓ ફોરેસ્ટ વિલેજમાં આવે છે રિઝર્વ ફોરેસ્ટમાં આવે ત્યાં પણ પાકા ડામર સમાટીવાળા રસ્તા બન્યા છે રસ્તો મંજૂર થયેલો છે નાળાઓના કામ થાય છે અને આ ઐતિહાસિક ગામ છે રસ્તો તાત્કાલિક એ બનવો જોઈએ ફોરેસ્ટ વિભાગને મંજૂરી જે પણ લેવાની હોય એ સરકારે આપવી જોઈએ અને એના માટે નર્મદાના કલેક્ટર જિલ્લા વહીવટી તંત્રએ સરકાર સાથે મંત્રણા કરી અને બધા એમાં પોઝિટિવ રીતના આ દિવાળી પછી કામ ચાલુ થવાનો કે ફરી રસ્તો નું કામ ચાલુ થાય નાળાનું કામ ચાલુ થાય આ વસ્તુ ત્યાંના આગેવાનો જે ગામના આગેવાન ગોપાલભાઈ છે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશભાઈ છે એને પણ ખબર છે અને ચૈતરભાઈને પણ ખબર છે આખી સ્થિતિની ક્યાં કેવા સંજોગોમાં જૂના રાજનો કાચો રસ્તો બન્યો અને ત્યાર પછી પાકો ડામર સપાટે રસ્તો બનાવવા માટે સરકારમાં જે વાતચીત ચાલે છે મંત્રણા ચાલે છે ચૈતરભાઈને ખબર છે અને સમય સમય પર આ જે પ્રશ્નને મેં જિલ્લા સંકલનની મિટિંગમાં પણ લાવ્યો છું ચૈતરભાઈને આખી બધી જ ખબર છે એ ધારાસભ્ય છે ને ના ખબર હોય તે સરકારમાં પૂછવું જોઈએ સેન્ચુરી રહ્યા હોય રિઝર્વ ફોરેસ્ટના જે કાયદા કાનૂન હોય ત્યાં સરળતાથી રસ્તા બનતા નથી આવા વિસ્તારોની અંદર કોઈ પણ વિકાસના કામો કરવા હોય તો ફોરેસ્ટની મંજૂરી લેવી પડે અને બહુ અને બહુ સમય પણ લાગે છે એ પ્રોસિજરમાંથી બહાર નીકળીને રસ્તો હવે જાહેર જીવનમાં એ કામ કરતા હતા ત્યારે જુના જૂના રાજનો રસ્તો યાદ ન આવ્યો ને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને જુના રાજના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે એ જેલમાંથી છૂટ્યા પછી તરત જ એ જુનારાજ ગામમાં ત્યાં રોકાયો બે દિવસ રોકાયો ગામના લોકોને મિટિંગ કરી આસપાસના લોકોને મિટિંગ કરી અને કેટલાક બધા લોકોને એને નેગેટિવ વાતો કરી અને ત્યાં એક સંગઠન બનાવવાના પ્રયત્ન કર્યા અને આ પદયાત્રા કાઢી એક નાટક છે આજે આમ આદમી પાર્ટીનું એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે પણ એમાં સફળ થવાનું નથી આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈતરભાઈની મિટિંગમાં આવો પદયાત્રામાં જોડાવો જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું નવું ખેડાણ પણ હું કરાવીશ તો તમે લોકોને કેટલા ગેરમાર્ગી દો લોકોને કેટલા ઉશ્કેરે છે તો આ તો હંમેશા એ સરકાર વિરુદ્ધનું કામ કરી રહ્યું છે હું જંગલની જમીન હું ખેડાવી જ જે લોકો ખેડે છે એમને અમે આપી દઈશું ભાઈ જેની પાસે આધાર પુરાવા તો એમને સરકારે આપી જ છે અને કેટલાક પેન્ડિંગ છે તે પણ અમે આપીશું લોકોને આ ઉશ્કેરવાનું કામ કરે છે લોકોને ગેરમાર્ગે દોરીને ખોટી રીતના લોકો ખોટી વાતોમાં ભરમાવી અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના પોતાના પ્રયત્નો કરી રહ્યો છે પણ એ સફળ થવાનો નથી આજે અમે જિલ્લા જિલ્લા કાર્યકર્તા સંમેલન નહીં પણ કાર્યકર્તાનું કાર્ય મિટિંગ બોલાવ્યું આખા નર્મદા જિલ્લાના બધા જ કાર્યકર્તા સંગઠનના લોકો ચૂંટાયેલા લોકો તો મેં આ વાત કરી કે હવે શું ચૈતરભાઈ આ જ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ઝૂંટણી અત્યારે સુધી આ પ્રકારના કોઈ કોઈ પ્રકાર નહીં એ આભત કરશે અને કઈક ને લોકોને ગેરમાર્ગે દોડશે સરકાર આટલાં સુંદર કામ કરે ખૂબ સારું કામ કરે છે આદિવાસી વિસ્તારના પણ વિકાસના ખૂબ સારા કામો કરે છે એ વાત લોકો સુધી મારા કાર્યકર્તાને કીધું આપણે લોકો સુધી પહોંચાડવી પડે નહીં તો આપણા કાર્યકર્તા બેસી જ રહેશે તો ખોટા લોકો હાવી થઈ જશે એટલે મારા કાર્યકર્તાને પણ આજે સાવધાન કર્યા છે અને આવનારા દિવસોમાં એ જૂનારાજને ટાર્ગેટ કર્યું છે કે જૂનારાજ મારું ગામ છે મારી જન્મભૂમિ છે હું રહું છું પુનવસા બાગપરામાં પણ ત્યાં મારું જૂનારાજ છે એટલે એ મને ટાર્ગેટ કરવાના પ્રયત્ન કરી છે ને ત્યાં જૂના રાજમાં આ જે કાર્યક્રમ કરે છે એમાં પાર્ટીના પણ કેટલાક લોકો એને અંદરખાને સમર્થન કરે છે એ અમારા ધ્યાનમાં કેટલાક આવ્યા છે કેટલાક મોટા નેતાઓ પણ ચૈતરભાઈને સમર્થન કરે છે અને કેટલાક ગામના લોકો પણ સમર્થન કરે છે એના માટે પણ પાર્ટીમાં અમે યોગ્ય જગ્યાએ ધ્યાન દોરીશું હવે એમને સમજાતું નથી કે પાર્ટીના લોકો પાર્ટીના કેટલાક આગેવાનો ચૈતરભાઈ ને કયા ઉદ્દેશ્યથી થી સમર્થન કરી રહ્યા છે એ સમજાતું નથી આ રસ્તાનું ગયા વર્ષે અમે ખાતમુહૂર્ત કર્યું હતું ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ હતા અધિકારી પણ એ વિભાગના અધિકારી પણ હતા કામ ચાલુ પણ થયું નાડાનું કામ પુરજોશમાં પણ જે ફોરેસ્ટ ફોરેસ્ટ વિભાગના કેટલાક બિઝનેસ સંતુષ્ટી માણસોએ ફોરેસ્ટ વિભાગને અરજી કરી અલગ અલગ જગ્યાએ અરજી કરી આરટીઆઈ કે મંજૂરી વગર આ રસ્તો ચાલુ કરે છે સર વન ખાતાની મંજૂરી વગર એટલે વન ખાતાવાળાએ આ અટકાયું તો એમાંથી પ્રોસીઝમાં પણ બહાર નીકળી ગયા છે હવે એ દિવાળી પછી એ કામ પણ ચાલુ થવાનું છે એટલે આના કારણે અમે તે પણ ચોમાસામાં સમય દરમિયાન જ અટક્યું છે આંબી ચોમાસામાં કામ તો બંધ જ રહેવાનું હતું ચોમાસા પછી કામ ચાલુ જ થવાનું હતું પણ ચૈતર ભાઈ કોઈને કોઈ રીતના આ કયા ઉદ્દેશ્ય સાથે મને લાગે છે કે આ રસ્તામાં રોડા નાખવા માટેનો આ પ્રકારનો કાર્યક્રમ કરે છે એવું મને લાગે છે જો ભાઈ એક વસ્તુ છે કે વર્ષોથી રસ્તો નહોતો મંજૂરીની અપેક્ષા કામ કોન્ટ્રાક્ટરે ચાલુ કર્યું હતું ને અને ઘણી બધી આ થતું હોય છે ઘણી બધી જગ્યાએ આ થતું હોય છે મંજૂરીની અપેક્ષા સ્ટેચ્યુ યુનિટીના આટલા મોટા પ્રોજેક્ટ થયા ત્યાં પણ એ રીતના થયું છે ત્યાં પણ મેં સરકારમાં પણ કહ્યું છે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં વાત કરી સ્ટેચ્યુ ઓફ યુનિટી ના ઘણા ઘણા મોટા પ્રોજેક્ટો આ કાયદો નથી નડે તો અહીંયા કેમ આ કાયદો એટલે છતાં સરકાર પોઝિટિવ છે આ દિવાળી પછી એને મંજૂરી કારણ કે આવા વિઘ્ન સંતોષી માણસો કેટલાક વિકાસ આદિવાસી વિસ્તારનો એક વિકાસ થતો હોય તો કોઈનો હાથો બને અને એ આ કે પણ એ આદિવાસીઓ જ છે એ બધા ચિતર હાથે જોડાયેલા લોકો છે આ જે લોકો તપાસ માંગે છે એમની હાથે જ જોડાયેલા લોકો છે તો આમને અમને ચૈતરભાઈ શું ચૈતરભાઈને મારે શું સમજવું તે સમજાવતું ને લોકોને ગેરમાર્ગે દોરે છે તપાસ બી માંગે અને રેલી પણ પદયાત્રા બી એ જ કાર્ય છે અત્યારે એટલે લોકોને આ ગેરમાર્ગે દોરવાની વાત કરે છે ને આદિવાસી ભોળા માણસો આવા જુઠ્ઠા લોકોની વાતમાં આવી જતા હોય છે તાલુકા પંચાયતના સદસ્ય કલ્પેશ વસાવે આપને પણ રજૂઆત કરી કામ નથી થયું એટલા માટે એમની સાથે જોડાયા જોડાયા એટલે હવે કોઈ એક્શન લેવાશે કલ્પેશ વસાવા તાલુકા પંચાયતના સભ્ય એનો બાપ જિલ્લા ગોપાલભાઈ વસાવા બધું વાત જાણે છે એ આખી હિસ્ટ્રી જાણે છે એ ગામના સરપંચ કલ્પેશનો ભાઈ એ આખી હિસ્ટ્રી જાણે આ રસ્તો બને ડામર સપાટીવાળો બને એના માટે મેં કેટલી મહેનત કરી છે સરકારમાં કેટલી રજૂઆત કરી છે એ બધા જ જાણે છે પણ કોકનો કોક કારણ છે કલ્પેશને કલ્પેશને પણ ભાજપના કેટલાક અમારા મોટા નેતાઓ એને ગેરમાર્ગે દોરી રહ્યા છે કલ્પેશ પણ કટકચડી બનીને આ કામ કરી રહ્યું છે આ બધાને મેં ખુલ્લા પાડી છે

આવું કરવાથી તો ઓલતું કોઈ અધિકારીઓ જે કામ કરવા દેશે તે પણ ના કરે આ હમણાં ખુદ તેના કારણે આ તો આદિવાસી વિરોધનું સ્થાનિક લોકોના વિરોધમાં એમનું કાર્ય છે બીજી વાત કે મામાના ઘર સુધી ભણીયા જવા માટે રસ્તો બનાવવા માટે આવી તો આટલા દિવસો મામાનું ગામ યાદ ના આવ્યું આઠપીટ ધારાસભ્ય છે એના પહેલાં પણ જાહેર હજીમાં કામ કરતા હતા મહેશભાઈ સાથે કામ કરતા હતા પીએ તરીકે તે વખત યાદ નહોતું આવ્યું હમણાં મામાનું ઘર યાદ આવ્યું

દિગ્ગજ નેતાઓ સાથે મિટિંગ પણ કરી બધું જ કર્યું અને ત્યાર પછી હજુ પણ કેટલાક નેતાઓ અમારા ડોક્કર દર્શનના બેન દેશમુખ એ ખુલ્લી આમ ચૈતનના સમર્થન માટે એ તકે કે ચૈતરભાઈને આ જે જેલમાં વારંવાર જવું પડે છે એની પાસે આપું કાવતર મનસુખભાઈ કરાય છે એ ઘણી બધી જગ્યાએ બોલે છે દર્શન ધારાસભ્ય દર્શનના બન દેશમુખના કલ્પેશ જે બેસ છે અમારા તાલુકામાં છે એ દર્શનના સાથે બિલકુલ ઘનિષ્ઠ સંબંધો છે દર્શનાબેન એ કે એંગલથી મારો વિરોધ કરે છે સમજાતો નથી કારણ કે એ ઘણી જગ્યાએ એ બોલે છે કે ચૈતરભાઈને ફિટ કરવામાં મનસુખભાઈનો હાથ છે જે ચૈતરભાઈ છે જેલમાં ઓગણીસ દિવસ રહ્યા અરે 90 દિવસ રહ્યા એ તો આ જે સંજય સાથે જે બનેલી ઘટના એ ઉપરાંત તો પાછલા ઓગણીસ જેટલા ગુના છે એના કારણે ને એમના માણસોએ ધમકી આપી સરકારને કોર્ટને ધમકી આપી કલેક્ટરને પોલીસ વિભાગને ધમકી આપી લા લાકડીમાં પાડ્યા ધાર્યા લઈને નીકળી પડીશું આવી ધમકી આપી એના કારણે પણ વધુ સમયની જેલમાં રહેવું પડ્યું મનસુખ વસામાં કોઈ રોલ નથી છતાં પણ દર્શનાબેન જેવા લોકો લોકોને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે જેલમાંથી છૂટ્યા મોવી જે સભા કરી એમાં સ્પષ્ટ કીધું કે આઈપીએસ અધિકારી મને ટ્વીટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે

જો દેખીતી વાત છે મેં આજે કાર્યકર્તાને એ જ વાત કરી કે ચૈતરભાઈ ને ભાજપમાં આવવું હશે કે આવો એ સમય બતાવશે જ્યારે આવો પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આવે છે ચૈતરભાઈ કેટલાક લોકોને જે પહેલાં જે ઉપર લઈ ગયા હતા ને અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રિતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈતરભાઈ છે ભાજપમાં જોડી દઉં એ લોલી લોલીભાઉ ચૈત્ર ભાજપમાં ક્યારેય આવવાનું નથી ભૂલ તો ભાજપને નુકસાન કરશે એ આ લોકો